હું અને તમે જ્યારે શાળામાં ભણતા હતા ત્યારે આપણને સૌથી વધારે ગમતો શિક્ષક એ વ્યાયામનો શિક્ષક, એ પીટી ટીચર. ત્યારે પીટી હતા, હવે વ્યાયામ થઈ ગયા છે. એ પીટી ટીચરો આપણને સૌથી વધારે ગમતા. પણ આજે જે સરકાર રમતગમતની આટલી મોટી વાતો કરે છે, જે સરકાર એ એથ્લેટિક માટે ગુજરાતને તૈયાર કરી રહ્યું છે, એ સરકારમાં શરમજનક બાબત એ છે કે જેને દેશ વિદેશના લોકોને અહીંયા એથ્લેટિક રમાડી, ઓલિમ્પિક રમાડી, ઓલિમ્પિક રમાડવી છે દેશની અંદર. એ ઓલિમ્પિક રમાડી અને દુનિયાને સારું બતાવવું છે કે ગુજરાતની અંદર અમે ઓલિમ્પિક રમાડી શકીએ, પણ એ શરમ વગરની સરકારને કાયમી વ્યાયામના શિક્ષકો નથી લેવા. એ સરકારને ઓલિમ્પિકમાં કરોડોનો ખર્ચો કરવો છે, અબજોની જમીનો ખરીદવી છે, પણ આજ સરકારને જ્યારે કાયમી વ્યાયામ શિક્ષકો ભરતી કરવાની વાત આવે તો એ સરકારને એમાં પૈસા નથી ખર્ચવા. અહીંયા ઓલિમ્પિકમાં કરોડો રૂપિયાનું ફંડિંગ એ ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી સાહેબ કરવાના છે. હર્ષ સંઘવી સાહેબ એ રાજ્યના રમતગમતના મંત્રી છે, પણ એ હર્ષ સંઘવી સાહેબ દ્રશ્યો જોઈ લો કે એમની જ પોલીસ, કારણ કે ગૃહના પણ મંત્રી છે, એમની જ પોલીસ એમના જ વિભાગમાં જ્યારે કોઈ કાયમી શિક્ષક વ્યાયામની માંગ કરવા આવે છે તો એના દ્રશ્યો જોઈ લો કે આ એ જ પોલીસ છે કે જે પોતાના પગાર માટે, પોતાના પગાર વધારા માટે બેલણ અને થાળીઓ લઈ અને પોલીસ લાઇનની બહાર વગાડતી હતી અને ત્યાં જ જે પીઆઈ અને પીએસઆઈની જે ડ્યુટી હતી એ રોકવા માટેની એ શાંતિથી ઊભા ઊભા જોતા હતા. પોલીસ પરિવાર એટલે કે તેમની દીકરીઓ, માતાઓ, બહેનો, ઘરવાળીઓ, પત્ની, આ તમામ લોકોએ પોલીસ લાઇનની બહાર ભવ્ય વિરોધ કરતા હતા કે અમને પગાર વધારો જોઈએ છે. એ પોલીસના ભથ્થામાં નાનો મોટો વધારો થઈ ગયો, ડિસિપ્લિન ફોર્સ છે, આંખ બતાવી અને પરિવારોને શાંત તો કરાવી દીધા, નાનો મોટો પગાર વધારો લઈને પોલીસ ખુશ થઈ ગઈ. પણ એ પોલીસે જ્યારે આજે આ વ્યાયામ શિક્ષકો એ રસ્તાઓ પર ઉતરતા હતા તો એમને ઢસડી ઢસડી એમના કપડાઓ ખેંચ્યા અને એમને પોલીસની વાનમાં મૂક્યા. અસામાજિક તત્વો હતા, લુખ્ખાઓ હતા, કોંગ્રેસ પાર્ટીના હતા, આમ આદમી પાર્ટીના હતા, એ ભાજપના હતા, એ હતા તો નિર્દોષ ગરીબ મધ્યમ વર્ગ પરિવારના કોઈ દીકરો હતો, કોઈ ભાઈ હતો, કોઈ બહેન હતી કે જેને કાયમી નોકરી જોઈએ છે, સરકારનો ગ્રેડ પે લાગુ પડી જાય તો એક સારું જીવન મળે. મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.